આજની આ રેસીપી એકદમ સ્પંજી અને એકદમ સોફ્ટ છે. હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. આજે આપણે દહીવડા બનાવવાના છીએ, એ પણ સોડા, ઈનો કોઈ બી વસ્તુનો ઉપયોગ કર્યા વગર એકદમ સોફ્ટ, સ્પંજી અને તે પણ મોઢામાં મૂકતાની સાથે જ ઓગળી જાય તેવા બનવાના છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને નોટિફિકેશન બેલમાં ઓલના નિશાન ઉપર ક્લિક કરજો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો દહીવડા બનાવવા માટે આપણે એક બાઉલ અડદની દાળ લઈશું અને દાળને 2-3 વખત પાણીથી સારા ધોઈ લઈશું. હવે એને 3-4 કલાક માટે પલાળીને સાઈડ પર મૂકી દઈશું. તો આપણી દાળને પલાળી 3-4 કલાક જેવો ટાઈમ થઈ ગયો છે અને દાળ આપણી સારી રીતે પલળીને કમ્પ્લીટ થઈ ગઈ છે. તો એનું વધારાનું પાણી આપણે કાઢી લઈશું અને હવે એને મિક્સી જારમાં લઈ લઈશું. તો હાલ આપણે અડધી દાળને મિક્સી જારમાં લઈશું અને એને એકદમ સોફ્ટ ક્રશ કરી લઈશું. તો એક પણ દાણો રહે નહીં તે રીતે આપણે તેને ક્રશ કરીશું. અને જો એમાં દાણો કે કરકરી લાગતી હોય તો તેને ફરીથી થોડીવાર મિક્સી જારમાં ફેરવી લઈશું. તો એકદમ સોફ્ટ આપણી દાળ ક્રશ થઈ ગઈ છે, તો આપણે એને બાઉલમાં કાઢી લઈએ. અને હવે આ જ રીતે આપણે બીજી દાળને પણ ક્રશ કરી લઈએ. તો બધી જ દાળ મેં ક્રશ કરી લીધી છે. હવે આપણે આને ફેટવાની છે. તો આપણે એને એક જ ડાયરેક્શનમાં સતત 5 મિનિટ માટે ફેટવાની છે. તો બસ એને આ રીતે એક જ ડાયરેક્શનમાં સતત 5 મિનિટ સુધી આપણે ફેટીશું. તો બેટરને આપણે જેટલું ફેટીશું એટલા જ દહીવડા આપણા સ્પંજી અને સોફ્ટ થશે. તો ફ્રેન્ડ્સ, વિડીયોને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે, તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન પર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો બેટર આપણું પહેલાં હતું એના કરતાં બમણું થઈ ગયું છે અને એકદમ ફ્લફી પણ થઈ ગયું છે. તો ચેક કરીએ આપણું બેટર પરફેક્ટ છે કે નહીં. તો આ રીતે હાથમાં આપણે થોડું બેટર લઈશું અને આ રીતે હાથ વડે કરીશું, જેથી આપણું બેટર જો અંદર હાથમાં ચીપકેલું રહે છે તો એનો મતલબ એમ છે કે આપણું બેટર કમ્પ્લીટ છે. અને બીજો ટ્રાય એ બતાવું કે એક બાઉલમાં આપણે થોડું પાણી લઈશું અને આ રીતે એમાં થોડું બેટર નાખીશું. જો બેટર પાણીના ઉપર તરે છે તો આપણું બેટર પરફેક્ટ છે, અને જો પાણીના ઉપર ના તરતું હોય યા ફેદાઈ જતું હોય એટલે કે વિખાઈ જતું હોય તો થોડું વધારે એને ફેટી લેવું. હવે આપણે બેટરમાં અડધી ચમચી જીરું એડ કરી લઈશું અને અડધી ચમચી એટલે કે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અને હવે બંને વસ્તુ નાખ્યા પછી એને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું.
અને હવે એક બાઉલ યા ડબ્બામાં કે તપેલીમાં કોઈ પણ વસ્તુ પહોળી હોય એમાં પાણી ગરમ કરીને લઈ લઈશું અને એ ગરમ પાણીમાં આપણે અડધી ચમચી જેટલી હિંગ એડ કરી લઈશું અને તેને હલાવી સાઈડ પર મૂકી દઈશું. તો આ ગરમ પાણીમાં આપણે વડા તળી અને એમાં નાખવાના છે. તો હાલ આપણે એને સાઈડ પર કરી લઈએ. હવે એક કડાઈમાં તેલ ગરમ થવા મૂકી દઈશું અને તેલ ગરમ થાય એટલે આપણે નાના નાના વડા એમાં મૂકવાના છે. તો ગેસની આંચને આપણે મીડિયમ રાખીશું અને એક એક કરી જેટલા વડા અંદર સમાય એટલા વડા આપણે મૂકતા જઈશું. તો વડા મૂક્યા પછી આપણે તેને તરત જ જારો નથી અડાડવાનો, આપણે થોડી વાર એને ચડવા દઈશું અને થોડી વાર ચડવ્યા પછી આપણે તેને સહેજ સહેજ કરી અને હલાવી લઈશું. તો આપણે વડા મૂક્યા એના કરતાં પણ વડા થોડા ફૂલી અને મોટા થઈ ગયા છે. તો બસ એને થોડા એક ગોલ્ડન બ્રાઉન કલર જેવા થાય એટલે આપણે એને ઉતારી લેવાના છે. કોઈ પણ વસ્તુ ચડવવામાં એનો ટાઈમ ફિક્સ નથી હોતો, તમારા ગેસનો ફ્લો કેટલો છે એના ઉપર ડિપેન્ડ કરે છે, કારણ કે આ કોઈ મશીન નથી જ્યારે કહેવામાં આવે કે એ ગોલ્ડન બ્રાઉન કલરનું થાય એટલે એને ઉતારી લેવું. તો બસ એટલે આપણે એ જ સમજવાનું કે આપણે એને ગોલ્ડન બ્રાઉન કલરનું થાય એટલે ઉતારી લેવાનું છે. તો હવે આપણે આ વડાને નીચે ઉતારી લઈશું અને આ જ રીતે બીજા વડા પણ રેડી કરી લઈશું. તો હું એક વડું તમને તોડીને પણ બતાવું. તો વડા આપણા અંદરથી એકદમ સ્પંજ જેવા થયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તૈયાર કરેલા છે વડા એને પાણીમાં નાખી દઈશું. તો જેટલા વડા આપણે હાલ યુઝ કરવાના છે એટલા જ આપણે પાણીમાં ઉમેરીશું અને એને પાણીમાં 10થી 15 મિનિટ રહેવા દઈશું. ત્યાં સુધી આપણે એના માટે દહીં તૈયાર કરી લઈએ. તો આપણે જે પ્રમાણે વડા વાપરવાના છે એ પ્રમાણે દહીં લઈ લઈશું. હવે એમાં 3 ચમચી દળેલી ખાંડ એડ કરી લઈશું અને તેને હલાવી મિક્સ કરી લઈશું. તો દહીંવડાનું દહીં હવે રેડી થઈ ગયું છે, તો તેને આપણે સાઈડ પર મૂકી દઈએ. હવે દહીંવડા ઉપર નાખવાનો મસાલો રેડી કરી લઈએ. તો અડધી ચમચી જીરું લઈશું, અડધી ચમચી લાલ મરચું એડ કરીશું, એમાં 5 ચમચી ચાટ મસાલો એડ કરીશું, અડધી ચમચી સંચળ પાવડર એડ કરીશું અને હવે આ બધી જ વસ્તુને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું.
તો દહીંવડામાં આ મસાલો બહુ જ સ્વાદિષ્ટ લાગે છે. તો હવે આ મસાલો આપણો રેડી થઈ ગયો છે, તો તેને પણ સાઈડ પર કરી લઈએ અને આપણે હવે વડાને ચેક કરી લઈએ. તો વડા આપણા સારા એવા પ્રમાણમાં ફૂલી ગયા છે, તમે જોઈ શકો છો. જ્યારે આપણે નાખ્યા ત્યારે એ બહુ નાના નાના હતા. હવે આપણે વડાને હાથ વડે આ રીતે દબાવી લઈશું અને એનું એક્સ્ટ્રા પાણી નીકળે એટલું નીકાળી લઈશું અને હવે એને એક પ્લેટમાં ગોઠવી લઈશું. હવે આપણે જે દહીં તૈયાર કર્યું હતું એ દહીંવડા ઉપર આ રીતે પાથરી લઈશું. હવે ખજૂરની ચટણી એના ઉપર આ રીતે રેડી લઈશું. તો ખજૂરની ચટણીની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી જ છે, તમે ત્યાં જઈને જોઈ શકો છો. હવે આપણે એના પર લીલા ધાણાની ચટણી રેડીશું. હવે લીલા ધાણાની ચટણી આ રીતે પાથર્યા પછી એની ઉપર આપણે તૈયાર કરેલો મસાલો ભભરાવી લઈશું અને એના ઉપર હવે થોડા થોડા દાડમના દાણા મૂકી દઈશું અને ઉપરથી થોડી એવી સેવ ભભરાવી લઈશું. તો આ દહીંવડા આપણા એકદમ રેડી થઈ ગયા છે. તો તમને બતાવું, એ એટલા પોચા થયા છે અને એકદમ સ્પંજી પણ. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.